છે. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર હું તમારા માટે PM KISAN યોજનાની માહિતી લઈને આવી ચૂક્યો છું કે ભાઈ PM KISAN યોજનાની અંદર શું માહિતી નવી છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર હું તમારા માટે PM KISAN યોજનાની અંદર ભાઈ તમને જે બે હજાર રૂપિયાની સહાય PM KISAN દ્વારા આપવામાં આવે છે, બરાબર ખેડૂત મિત્રોને, તો એ સહાય તમને ક્યારે મળવાની છે, એમાં શું ફેરફાર થયો છે નવું અને શું શું નવી માહિતી અપડેટ થઈ છે, એ તમામ માહિતી હું તમને આપવા જઈ રહ્યો છું ખેડૂત મિત્રો. તો ખેડૂતોને શું શું પ્રોબ્લેમ થયા હશે આગળના અને તેનું સોલ્યુશન માટે શું કરવાનું છે તેની પણ હું તમને માહિતી આપીશ મિત્રો. તો મારી ચેનલ પર બન્યા રહેજો, બરાબર મિત્રો. તો જે પણ નવા આવે તો મારી ચેનલ સ્ટાર સુધી લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો, તાકી નવી નવી યોજનાઓ અને વિગતવાર એની માહિતી મળતી રહેશે, બરાબર મિત્રો. ચાલો જોઈ લે ભાઈ PM KISAN યોજનાની અંદર શું નવી નવી અપડેટ છે, શું નવી માહિતી છે એના વિશે. પીએમ કિસાનની વેબસાઇટ તમારે ખોલી દેવાની મિત્રો. આ રીતના આ રીતના તમે ખુલશો એટલે કે એની અંદર તમને આ બધી માહિતી જોવા મળશે, બરાબર. તો એની અંદર બી લખવામાં આવ્યું છે કે ભાઈ સોળમી કિસ્તી એટલે કે સોળમો હપ્તો આપણાને ક્યારે મળવાનો છે, તો અહીંયા લખ્યું છે ભાઈ અઠ્ઠાવીસ ફેબ્રુઆરીએ એકાથી મહારાષ્ટ્રથી, બરાબર. તો ત્યારે આપણાને આપવામાં આવશે એવું એમનું સરકારનું કેવું છે, અઠ્ઠાવીસ તારીખ એટલે કે બુધવાર આવશે, બરાબર મિત્રો. ચલો હવે એની અંદર બધી ઘણી બધું મિસ્ટેકો છે, એનું સોલ્યુશન તમે લાવ્યા નહીં લાવ્યા તો આ વિડીયોની અંદર જોઈ રહ્યો, બરાબર. ચલો મિત્રો જોઈ લઈએ ભાઈ PM KISAN યોજનાની અંદર ભાઈ એની અંદર ભાઈ અહીંયા લખવામાં આવ્યું છે, એ પણ તમને ટ્વિટર દ્વારા માહિતી આપી છે સરકારને, એમ જણાવું છું મિત્રો. ભાઈ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી દ્વારા PM KISAN સન્માન નિધિ યોજના હેઠળ સોળમી કિસ્તી કા હસ્તાંતરણ અઠ્ઠાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસનું મહારાષ્ટ્રના યવતમાલના જિલ્લે કિયા જાએગા, એટલે ત્યાંથી કરવામાં આવશે, जिसमें किसानों का ये किस्ती डी बी टी के माध्यम से सीधा उनके बैंक खाता में दिया जाएगा, બરાબર મિત્રો. એ રીતના હિન્દીમાં ઉલ્લેખ કર્યો છે, હું તમને ગુજરાતીમાં સમજાવી દીધું, બરાબર મિત્રો. ચાલો એમાં થોડી ઘણી નીચે અહીંયા માહિતી આપી છે, તમે આ ચિત્રની અંદર બી મિત્રો જોઈ શકો છો. એ સિમ્પલ ભાષામાં સમજવામાં આવ્યું છે ભાઈ તમારી જો કેવાયસી બાકી હશે તો તમને આ સહાય મળશે નહીં. જો એવા ઘણા બી ખેડૂત મિત્રો છે જે એમની ઉંમર વૃદ્ધ થઈ ગયા છે, જેમની ઉંમર થઈ ગયા છે, જેનાથી ચાલાતું નથી, ઉઠાતું નથી કે ભાઈ આ પોઝિશન થઈ ગઈ છે, એવા બી ઘણા ખેડૂત મિત્રો છે તમારા ઘરે હશે કે આજુબાજુમાં હશે, તો તમારા માટે બી અહીંયા યુક્તિ આપી છે મિત્રો કે ભાઈ તમારો જો આધાર કાર્ડમાં મોબાઈલ નંબર ચાલુ હોય છે, તમારે આ કેથે જવાની જરૂર નથી, ઓટીપીથી બી કરી શકો ના, તેવું ના હોય તો મિત્રો તમે ફિંગરથી બી તમારા પર લેપટોપ હોય કે ફોન હોય તો એનાથી બી તમે આ સ્કીમનો યુઝ કરી શકો, તેની અહીંયા માહિતી આપી છે, બરાબર મિત્રો. ચાલો હવે બીજી માહિતી લઈ લઈએ. તો ભાઈ કેટલા દિવસ બાકી છે, તો એમાં બે દિવસ લખ્યું છે, જે દાડે ટ્વીટ કર્યું હશે તે દાડથી, બરાબર. ચલો બીજી માહિતી લઈ લઈએ. ઓકે મિત્રો, આ નાના નાના ચિત્રો દ્વારા સરકાર દ્વારા અહીંયા માહિતી આપવામાં જ આવી છે, પણ હું તમને થોડી ઘણી એનાથી માહિતી આ બતાવું છું, બરાબર મિત્રો? ચાલો, આ હતી એની માહિતી. એના માટે સરકારે આપણાને ફેબ્રુઆરીની એકવીસ બાર સોરી સોરી મિત્રો બારથી એકવીસ ફેબ્રુઆરી સુધી આપ્યું હતું કે ભાઈ કેવાયસી બાકી હોય તો ગામસેવક મિત્રો દ્વારા તમને જાણકારી કરવામાં આવી જ હશે મિત્રો કે કેવાયસી બાકી હોય તો તમે આ રીતના કરી શકો મિત્રો. એટલે મોસ્ટ ઓફલી બધાને થઈ ગયા તો તમને હવે સહાય મળી જશે. ઓકે મિત્રો, ચાલો એ બધું હવે સહાયની વિગત તો તમને મળી ગઈ કે ભાઈ અઠ્ઠાવીસ ફેબ્રુઆરી આપણાને સહાય મળવાની તારીખ આપવામાં આવી છે. ઓકે મિત્રો, હવે જોઈ લઈએ કે મેન પ્રશ્ન શું છે કે જેમને સહાય નથી મળતી તેમણે શું કરવાનું ને જેમને સહાય મળી તેને અટકી ગઈ તેણે શું કરવાનું, બરાબર? હવે તમને પ્રશ્નો મેન મુદ્દો તમારો ક્યાં અટકે એની તમને માહિતી આપજો. મિત્રો, આ એક ચિત્રમાં તમને બતાવું છું મિત્રો કે ભાઈ સહાયની અંદર અહીંયા જે વિગત આપી છે આ બોક્સની અંદર તમે જોઈ શકો છો. આ એક ખેડૂતનું હું ખોલીને તમને દર્શાવું છું મિત્રો, બરાબર? આની અંદર તમે જોઈ શકો ભાઈ land seeding, Aadhaar bank seeding ને કેવાયસી, આ ત્રણ મિત્રો અહીંયા યસ છે મિત્રો, ત્રણેય યસ છે, બરાબર? ઓકે, ત્રણેય યસ છે. ઓકે, હવે તમારે આ ચેક કરી લેવાનું મિત્રો. એ મારા આગળના વિડીયોમાં હું બતાવી ચૂક્યો છું ભાઈ કેવી રીતના તમારે ચેક કરવાનું છે, શું છે એ મારા વિડીયોમાં બતાવી ચૂક્યો છું મિત્રો. આગલા વિડીયોમાં તમારે જોઈ લેવા વિનંતી, પણ હું આગળના થોડા જૂના છે મિત્રો તે વિડીયોમાં છે. તો એની અંદર આ તમારે ત્રણેય યસ હોય તો તમને સહાય ફરજિયાત મળી જશે. આમાંથી એકમાં બી ચોકડીનું નિશાન હશે મિત્રો, ચોકડીનું, બરાબર, તો તમને સહાય મળશે નહીં, બરાબર? તો જેમાં ચોકડીનું નિશાન હશે એ તમારે સુધારવાનો. ઓકે મિત્રો, ચલો હવે તમારી જમીનની વિગતમાં લોચો આવે તો મિત્રો આ લોચો કેવી રીતના પડી હોય કે તમારે તમે રહેતા હોય મિત્રો ગુજરાતમાં ને કોઈ બી એક જિલ્લામાં રહે, ભાઈ અમદાવાદ જિલ્લામાં તમે રહેતા હોય ગુજરાતના અમે, ઓકે રાઈટ, તો અમદાવાદ જિલ્લામાં તમે રહેતા હોય ને તમારી જમીન પડતી હોય મિસ્ટર ક્યાં રાજકોટની અંદર, રાઈટ મિત્રો, કે સુરતની અંદર. હા, તો તમારે અહીંયા મિસ્ટેક કરી લે જ્યારે ફોર્મ ભરલો હોય ત્યારે કે તમારે જ્યાં જમીન હોય તે દર્શાવવાનો છે મિત્રો, તમે જે રહેતા હોય તે નહીં દર્શાવવાનો હોય, બરાબર? તે વિગત પર મિસ્ટેક કરી તો આ લેન્ડ સેન્ડિંગનો પ્રોબ્લેમ હશે. કેવાયસી એટલે કે તમારે જાતે અંગૂઠો મારીને કેવાયસી કરે એનો પ્રશ્ન હશે મિત્રો આ, બરાબર? ઓકે, ઓટીપીથી બી થઈ જશે. ચલો હવે આધાર સીડિંગનો પ્રશ્ન એટલે કે શું મિત્રો, આધાર ને બેંક એક સરખું ના હોય. જો તમારું નામ, સ્પેલિંગ ને મોબાઈલ નંબર જે આધારમાં લિંક હોય એ બેંકમાં ન હોય તે આધાર સીડિંગનો પ્રશ્ન આવશે આવશે ને આવશે, બરાબર? હવે એ તમારે જેટલી પણ બેંકો હોય એક બે ત્રણ ચાર પાંચ ખાતા હોય, પાંચેય ખાતામાં તમારે ઓકે રાખવાનો. એમાંથી તમે બીજા ખાતા બંધ કરાવ્યા હોય તો બે ખાતા હોય તો બે ખાતામાં રાખો, પોસ્ટ હોય કે કોઈ બી બેંક સરકાર માન્ય એમાં જ્યાં ચાલતું હોય એ પ્રમાણે તમારે રાખવાનું હોય છે. ઓકે મિત્રો, આ હતી એની આધાર સીડિંગની વિતિંગ વિગત, બરાબર? હવે તમારો જે કેટલા હપ્તા જમા થયા છે મિત્રો એની વિગત અહીંયા તમને દર્શાવે, એની તારીખ અહીંયા આપવામાં આવે. ઓકે, એની બેંકનું નામ અહીંયા છે ને તમારો જે હપ્તો લાગુ પડ્યો હોય એ પ્રમાણે અહીંયા.
ઓકે મિત્રો, આ હતી એની વિગત. બરાબર મિત્રો? હવે જેટલી બી આ ચૌદમો હપ્તો ક્યાં આવ્યો, પંદરમો હપ્તો ક્યાં આવ્યો, એ તમામ માહિતી તમને આ વિડીયોની અંદર એવી રીતના તમે જોઈને સ્ટેપ બાય સ્ટેપ ફોલો કરશો તો તમને મળી જશે. બરાબર મિત્રો? ઓકે, તમારી જેટલી નેટની સ્પીડ હશે એટલું ફાસ્ટ તમને એની માહિતી દર્શાવવામાં આવશે. કોઈ વાર સર્વર ન ચાલે તો ન પણ મળે માહિતી. બરાબર મિત્રો? ચાલો મિત્રો, આ હતી એની માહિતી. હવે મિત્રો તમારે શું જોવાનું રહેશે કે તમારે ચલો કેવાયસી બાકી હોય તો કેવાયસી માટે સિમ્પલી તમારે મિત્રો અહીંયા આધાર કાર્ડ નંબર જ ખાલી નાખવાનો રહેશે. બરાબર? તો એનું બી તમને અહીંયા માહિતી આપી દેશે કે ભાઈ તમારે કેવાયસીની અંદર, બરાબર, આ કેવાયસી તમારો ખામી હશે મિત્રો, તો તમને એની અંદર બતાવી દેશે કે ભાઈ કેવાયસી કરો, ના હોય તો તમને આ રીતના કેવાયસી ઓલરેડી ડન. ઓકે મિત્રો, કેવાયસી ઓલરેડી ડન છે. ઓકે, તો આ રીતના તમને એની માહિતી દર્શાવવામાં આવશે. કેવાયસી બાકી હોય તો અહીંયા ખાનું એક્સેપ્ટ કરાવશે તમને, ના બાકી તો ઓલરેડી ડનની માહિતી આવી જશે. ચલો મિત્રો, આ હતા આધાર કાર્ડ કેવાયસીના પ્રશ્નો. હવે તમારો કંઈ બાકી નહીં હોય તો તમને હપ્તો ફરજિયાત આપવામાં આવશે. ક્યારે? તો અઠ્ઠાવીસ ડિસેમ્બરે. તો છતાં પણ ના જમા થાય તમારો હપ્તો તો તમારે શું કરવાનું મિત્રો, મને કમેન્ટ બોક્સમાં લખી જણાવો, હું તમને એની માહિતી પૂરેપૂરી આપવાની કોશિશ કરીશ. બરાબર મિત્રો, કે કેમ ના જમા થયો, શું ના થયું, એની માહિતી મને કમેન્ટ બોક્સમાં લખો તમે, હું મારી જાતે તો એ ચેક કરીને તમને માહિતી આપીશ. બરાબર? ઓકે મિત્રો, બસ આજના વિડીયોની અંદર મારે એટલી જ માહિતી આપવાની હતી કે ભાઈ તમને બે હજાર રૂપિયાની સહાયનો સોળમો હપ્તો ક્યારે જમા થાય? તો મિત્રો અઠ્ઠાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ યવતમાલ મહારાષ્ટ્રથી જમા થશે મિત્રો, એવું એમનું કહેવું છે સરકારનું. બરાબર? તો જો મિત્રો તમને ના સહાય મળે તો મને કમેન્ટ બોક્સ લખી જણાવજો. ઓકે મિત્રો, બસ આટલા વીડિયો આજના વિડીયોમાં મારે આટલી જ માહિતી તમને આપવાની હતી. બરાબર મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં હું તમારા માટે નવી માહિતી લઈને આવીશ. ત્યાં સુધી મારી ચેનલ જોતા રહેજો. Thank you, તમારો આભાર ખેડૂત મિત્રો.